સાંજે જમવામાં શું બનાવું એનો ફરી પાછો નવો આઈડિયા તમારા લોકો સાથે શેર કરીશ. આવું જમવામાં આવે ને તો આપણે દવા લેવાની પણ જરૂર ન પડે. આ વાનગીને તમે કિડ્સના લંચ બોક્સમાં પણ આપી શકો છો, એટલી હેલ્ધી છે. તો આ વાનગી બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક પેન લઈ લેવાનું છે, જેને મીડિયમ તાપે ગરમ કરી લઈશું અને એની અંદર આપણે 1 કપ જેટલા ghauna fada નાખીશું. આ એ જ ફાડા છે જે આપણે લાપસી બનાવવામાં અને દલિયા બનાવવામાં યુઝ કરતા હોઈએ છીએ. આનો દાણો મીડિયમ દાણો છે, ના તો બહુ ઝીણો ના તો બહુ જાડો. હવે આને આપણે શેકીશું. લગભગ 2થી 3 મિનિટનો સમય લાગશે, અથવા તો આવી રીતે શેકાતા એનો દાણો વ્હાઈટ થતો જાય ને ત્યાં સુધી આપણે શેકવાનું છે. તો અહીં મેં ફાડાને 3 મિનિટ સુધી શેકી લીધા છે. તમે જોઈ શકો છો આ રીતનો સફેદ દાણો થઈ જશે. હવે ગેસની ફ્લેમને બંધ કરી આને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરીને આ રીતનું આપણે પીસી લેવાનો છે. તો આનો ટેક્સચર કંઈક આ રીતનું હોવું જોઈએ. જોઈ શકો છો થોડુંક પાવડરી ફોર્મ આવી જશે. હવે આના બાઇન્ડિંગ આપવા માટે અને એનો ફ્લેવર એન્હાન્સ સોજી નાખીશું. અહીં તમે રવાનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આની અંદર આપણે જે કપની મદદથી આપણે ghauna fada લીધા હોય એ જ કપની મદદથી આપણે 1 કપ જેટલું દહીં લેવાનું છે. અહીં દહીં બહુ ખાટું ન હોય અને બહુ મોડું ન હોય એ વાતનું ધ્યાન રાખીશું. હવે સારી રીતે બધી વસ્તુઓને મિક્સ કરી લેશું. હવે અત્યારે તમે જોઈ શકો છો મિશ્રણ બહુ ઘાટું છે, તો કન્સિસ્ટન્સી સેટ કરવા માટે આપણે હાફ કપ જેટલું પાણી નાખ્યું છે. સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે આ મિશ્રણને રેસ્ટ માટે મૂકી દઈશું. તો 20 મિનિટ સુધી આપણે પલળવા માટે મૂકી દઈશું એટલે સરસ ફૂલી જશે. હવે જ્યાં સુધી બેટર રેસ્ટ લેશે ત્યાં સુધી એની સાથે સર્વ થતી આપણે ચટણી બનાવી લઈએ. તો પેનની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે, એમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ, હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલી અડદની દાળ અને 1 ટીસ્પૂન જેટલી ચણાની દાળ નાખીશું. સારી રીતે વઘારને તતડાવી લઈશું. અહીં અડદની દાળ અને ચણાની દાળને કારણે ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. હવે આની અંદર 4 લસણની કળી, 2 તીખા મરચાં અને અડધો ઇંચ આદુનો ટુકડો નાખીશું. એને પણ આપણે 30થી 45 સેકન્ડ સુધી સોતે કરીશું. ત્યારબાદ 2 બોરિયા મરચાં નાખીશું. આની જગ્યાએ તમે વઘારના મરચાં પણ નાખી શકો છો. હવે આની અંદર એક મોટી સાઇઝની ડુંગળી નાખીશું અને સારી રીતે એને મિક્સ કરી લઈશું. તો આ છે ને સાઉથની ફેમસ તન્ની ચટણી છે. હવે સાથે આની અંદર આપણે મીઠા લીમડાના પાન નાખીશું. એને પણ સોતે કરી લીધા બાદ હવે આની અંદર 1/3 કપ જેટલા આપણે સિંગદાણા નાખીશું અને એને પણ પહેલાં આપણે 30 સેકન્ડ સુધી ચલાવી લેવાના છે, કારણ કે સિંગદાણાને શેકાતા થોડીક વાર લાગે છે. સાથે એક આપણે નાનો ટુકડો આંબલીનો નાખીશું, આનાથી ખૂબ જ સરસ ટેંગી ફ્લેવર મળે છે. હવે અહીંયા સિંગદાણાને શેકાતા લગભગ 30 સેકન્ડનો સમય થઈ ગયો છે. તો આ સમયે 1/4 કપ જેટલી દાળિયાની દાળ નાખીશું. જે શેકેલા દાળિયા આવે છે એનો ઉપયોગ કર્યો છે. હવે સાથે મિક્સ કરી લઈશું. હવે આ સમયે બધી વસ્તુ સારી રીતે ફટાફટ કૂક થઈ જાય એટલે સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને પકવી લઈશું. હવે અહીંયા ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ને ત્યાં સુધી આપણે પકવીશું. તો અહીં તમે જોઈ શકો છો બધી વસ્તુનો કલર બદલાઈ ગયો છે, સિંગદાણા પર સરસ સોતે થઈ ગયા છે. તો હવે આ મિશ્રણને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરીને આપણે પીસી લેવાનું છે.
તો અહીં મિશ્રણ ઠંડુ થઈ ગયું હતું, ત્યારબાદ મેં એને પીસી લીધું છે. હવે આની અંદર 1/4 કપ જેટલી આપણે કોથમીર નાખીશું. અહીં પાંદડા સાથે જ નાખ્યું છે. હવે ચટણીની કન્સિસ્ટન્સી સેટ કરવા માટે આપણે આની અંદર પાણી નાખીશું. તો લગભગ પોણા કપ જેટલું મેં પાણી નાખ્યું છે. હવે આને આપણે ફરી પાછું પીસી લેશું એટલે તમને આ કન્સિસ્ટન્સીની ચટણી તૈયાર મળશે. અહીં તમને જેટલી ચટણી લિક્વિડી પસંદ હોય ને એ પ્રમાણે અહીંયા પાણી નાખવાનું. હવે આ ચટણીનો આપણે વઘાર કરી લઈશું. તો એ જ પેનની અંદર મેં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે આની અંદર આપણે હાફ ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું અને મીઠા લીમડાના પાન નાખીશું. તમે ઈચ્છો તો અહીં અડદની દાળ, ચણાની દાળ, જીરું, સૂકા મરચાં અને ડુંગળી નાખીને પણ વઘાર કરી શકો છો. હવે મેં અહીંયા ફક્ત બે જ વસ્તુનો ઉપયોગ કર્યો છે અને આની અંદર આપણે ચટણી નાખી દઈશું. અત્યારે ચટણી થોડીક થીક લાગી રહી હતી એટલે ફરી પાછું મેં આની અંદર થોડુંક પાણી ઉમેરેલું છે. હવે આને મિક્સ કરી લઈશું. તો આ ચટણી જ્યારે ઠંડી કરીને ખાવામાં આવે છે ત્યારે એનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. ઇવન તમે એક દિવસ અગાઉ પણ બનાવી શકો છો જો બાળકોને નેક્સ્ટ ડે લંચ બોક્સમાં આપવું હોય તો. ઇવન જ્યારે આ ચટણી તમે સવારે બનાવીને ફ્રીજમાં રાખી દેશો તો પણ વાંધો નહીં આવે. તો આ ચટણી તૈયાર થઈ ગઈ હતી, જેને મેં ફ્રીજમાં મૂકી દીધી છે. અહીં આપણું બેટર ફૂલીને સરસ થીક થઈ ગયું છે. તો હવે આની અંદર એની કન્સિસ્ટન્સી સેટ કરવા માટે થોડુંક પાણી ઉમેરીશ. ત્યારબાદ મેં અહીંયા કને વેજીટેબલ્સમાં લીલું મરચું, ગાજર, કોથમીર, કેપ્સિકમ અને ડુંગળી લીધી છે. તમે તમારા મનગમતા શાકભાજી એનામાં ઉમેરી શકો છો. તો એક ડુંગળી લીધી છે, એક તીખું મરચું લીધું છે, એક મુઠ્ઠી ભરીને કોથમીર લીધી છે, અડધું નંગ કેપ્સિકમ અને અડધું ગાજર ગ્રેટ કરીને લીધું છે. તમે આની અંદર ફણસી નાખી શકો છો, એનો પણ સ્વાદ ખૂબ જ સરસ લાગે છે અને કાચું બટેટું પણ નાખી શકો છો. બધી વસ્તુને આપણે મિક્સ કરી લીધું છે. ઇવન તમે આમાં પાલક પણ નાખી શકો. હવે આને સાઈડમાં મૂકી દઈશું. અહીં ઇડલીના મોલ્ડ લઈ લીધા છે. તો હું જ્યારે પણ idli બનાવું ને તો મોલ્ડને છે ને બટરથી ગ્રીસ કરું છું, જેથી idli છે ને ફટાફટ ઇઝીલી ડીમોલ્ડ થઈ જાય છે. તમે એની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. તેલ કરતાં જ્યારે ઘીને બટર ઉમેરવામાં આવે છે તો મોલ્ડમાંથી idli ફટાફટ ડીમોલ્ડ થઈ જાય છે. હવે બેટર માટે આપણે વઘાર તૈયાર કરી લઈશું. તો 2 ચમચી જેટલું આપણે તેલ લીધું છે, એમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ, હાફ ટીસ્પૂન જેટલું જીરું, 1 ટીસ્પૂન જેટલી અડદની દાળ, 1 ટીસ્પૂન જેટલી આપણે ચણાની દાળ નાખીશું. અહીં વઘારને સારી રીતે તતડાવી લઈશું. હવે આની અંદર આપણે મીઠા લીમડાના પાન નાખીશું. તો અહીં તમે જોઈ શકો છો વઘાર સારી રીતે ચટકી ગયો છે. તો હવે આને આપણે તૈયાર કરેલા બેટરની અંદર નાખી દઈશું અને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. ખૂબ જ સરસ idli ખાતી વખતે ક્રંચ આવે છે. તો તમે ઈચ્છો એટલે આની અંદર શાકભાજી નાખી શકો છો અને ghauna fada ઉમેરેલા છે એટલે હેલ્ધી જ છે. હવે આની અંદર એક સેચેટ આપણે ઈનોનો નાખીશું અને ઈનોને એક્ટિવેટ કરવા માટે આપણે આ સમયે થોડુંક પાણી નાખીશું. તો 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી નાખ્યું છે. બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. અહીં સારી રીતે બેટર ફૂલી ગયું છે. હવે આ સમયે હું આની અંદર મસાલાઓ નાખી દઈશ. હું મસાલા ભૂલી ગઈ હતી, તમે પહેલાં પણ નાખી શકો છો.
1.25 ટીસ્પૂન જેટલું આપણે મીઠું નાખ્યું છે, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. બાજુમાં આપણું સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે, બેટર પણ સરસ ફૂલેલું તૈયાર થઈ ગયું છે. તો હવે આ બેટરને આપણે idli મોલ્ડમાં ટ્રાન્સફર કરી લઈશું. તો અહીં એક ચમચો ભરી ભરીને મેં અહીંયા બેટર નાખ્યું છે અને આટલાકમાંથી આપણી 14 નંગ જેટલી idli તૈયાર થશે. તો 2 થાળી મારી ઇડલીની ભરાણી છે. હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે આને 20 મિનિટ સુધી સ્ટીમ કરી લઈશું. તો 20 મિનિટ પછી તમે જોઈ શકો છો કે સાઈડમાંથી idli કેવી સરસ છૂટી પડી ગઈ છે. હવે પ્લેટને કાઢી લેશું અને આને ઠંડુ થવા દેશું. ઠંડુ થયા બાદ તમે જોઈ શકો છો કેટલું ઇઝીલી ડીમોલ્ડ થઈ ગયું છે. તો બટર લગાવવાથી આ ફાયદો થાય છે, એ આરામથી ડીમોલ્ડ થઈ જાય છે અને ગરમ ગરમ idli સાથે ઠંડી ઠંડી ચટણી આપણી તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં લખીને તમારો અનુભવ જરૂરથી શેર કરજો. તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે. હું ફરી મળીશ આવી નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.